જય માતાજી મિત્રો. આપણા શાસ્ત્રોમાં કહેવાયું છે કે આહાર શુદ્ધૌ સત્વ શુદ્ધિ, એટલે કે જો આહાર શુદ્ધ હશે તો જ મન અને વિચારો શુદ્ધ રહેશે. ઘણીવાર આપણને પ્રશ્ન થાય છે કે આટલી પૂજાપાઠ અને મહેનત કરવા છતાં ઘરમાં પૈસા કેમ નથી ટકતા? કેમ લોકો વારંવાર બીમાર પડે છે? એનું કારણ તમારા રસોડામાં છુપાયેલા વાસ્તુ દોષ હોઈ શકે છે. આજે આપણે રસોઈ બનાવવાથી લઈને જમવા સુધીના એવા 6 નિયમો વિશે વાત કરીશું જે તમારા જીવનની કાયાપલટ કરી શકે છે. રસોડાની દિશા અને અગ્નિતત્વનું મહત્વ. વાસ્તુશાસ્ત્ર મુજબ રસોડું એ ઘરનું સૌથી પવિત્ર સ્થાન છે, કારણ કે ત્યાં અગ્નિદેવનો વાસ છે. ભૂલ: ઘણા લોકો જગ્યાના અભાવે ગમે ત્યાં ગેસનો ચૂલો રાખે છે. ખાસ કરીને દક્ષિણ દિશામાં મોઢું રાખીને રસોઈ કરવી એ ખૂબ જ અશુભ મનાય છે. તેનાથી ઘરમાં ક્રોધ વધે છે અને સ્વાસ્થ્ય બગડે છે. સાચો નિયમ: રસોડું હંમેશા ઘરના અગ્નિ ખૂણા, સાઉથ ઈસ્ટમાં હોવું જોઈએ. રસોઈ કરતી વખતે તમારું મુખ પૂર્વ દિશામાં હોવું જોઈએ. પૂર્વ દિશા સૂર્યની છે, જે સકારાત્મક ઊર્જા અને લાંબુ આયુષ્ય આપે છે. રસોઈ બનાવનારની માનસિકતા અને ઊર્જા. રસોઈ માત્ર તેલ મસાલાથી નથી બનતી, પણ બનાવનારના વિચારોથી બને છે. ભૂલ: જો ઘરની સ્ત્રી ગુસ્સામાં હોય, રડતી હોય કે મનમાં કોઈના પ્રત્યે નફરત રાખીને રસોઈ બનાવે, તો એ ખોરાક ખાનારના મનમાં પણ એવા જ નકારાત્મક વિચારો જન્મે છે. પરિણામે ઘરમાં અંદરોઅંદર ઝઘડા શરૂ થાય છે. સાચો નિયમ: રસોઈ હંમેશા હસતા મુખે અને ભગવાનનું સ્મરણ કરતા બનાવવી જોઈએ. રસોઈ શરૂ કરતા પહેલા માતા અન્નપૂર્ણાને યાદ કરી ઓમ અન્નપૂર્ણાય નમઃ નો જાપ કરવાથી ભોજનમાં પ્રસાદ જેવી પવિત્રતા આવે છે. જમતી વખતે બેસવાની સાચી પદ્ધતિ. આજકાલ ડાઇનિંગ ટેબલ કે સોફા પર બેસીને જમવાનો ટ્રેન્ડ છે, પણ વાસ્તુ તેને ખોટું માને છે. ભૂલ: પથારી પર બેસીને જમવાથી માં લક્ષ્મી નારાજ થાય છે અને ઘરમાં દરિદ્રતા આવે છે. ઊભા રહીને જમવાથી પાચનશક્તિ નબળી પડે છે અને રાહુ ગ્રહનો દોષ લાગે છે. સાચો નિયમ: જમીન પર આસન પાથરીને સુખાસનમાં પલાંઠી વાળીને બેસીને જમવું જોઈએ. જમતી વખતે તમારું મોઢું પૂર્વ કે ઉત્તર દિશામાં હોવું જોઈએ, જેનાથી શરીરમાં નવી ઉર્જાનો સંચાર થાય છે. વાસણોની પસંદગી અને સ્વચ્છતા. વાસણો આપણા ભાગ્ય સાથે જોડાયેલા છે. ભૂલ: તૂટેલા કે કાણાવાળા વાસણોમાં ક્યારેય ભોજન ન કરવું જોઈએ, તેનાથી નસીબમાં અવરોધો આવે છે.
રાત્રે રસોડામાં એંઠા વાસણો છોડી દેવા એ આર્થિક તંગીનું સૌથી મોટું કારણ છે. સાચો નિયમ: હંમેશા સાફ સુથરા વાસણો વાપરો. શક્ય હોય તો કાંસા અથવા પિત્તળના વાસણોનો ઉપયોગ વધારવો. રાત્રે સૂતા પહેલા રસોડું એકદમ સાફ કરી નાખવું જોઈએ, જેથી સવારે માતા લક્ષ્મીનો પ્રવેશ થાય. ભોજનના સંસ્કાર અને શુદ્ધતા. ખોરાક કેવો છે એ પણ મહત્વનું છે. ભૂલ: વાસી ખોરાક ખાવો એ તામસિક ગુણ વધારે છે, જે આળસ અને બીમારી લાવે છે. જમતી વખતે પ્લેટમાં ખોરાકનો બગાડ કરવો કે એંઠું છોડવું એ અન્નદેવતાનું અપમાન છે. સાચો નિયમ: હંમેશા ગરમાગરમ અને તાજો ખોરાક લેવો. જમતા પહેલા પ્રથમ કોળિયો ગાય, કૂતરા કે પક્ષી માટે કાઢવો ખૂબ જ પુણ્યશાળી ગણાય છે. જમતી વખતના વિચારો અને વાતાવરણ. જમતી વખતે તમે શું વિચારો છો તેની સીધી અસર તમારા ડીએનએ પર પડે છે. ભૂલ: જમતી વખતે ટીવી જોવું, ફોનનો ઉપયોગ કરવો કે કોઈની નિંદા કરવી એ ભયંકર ભૂલ છે. આનાથી ભોજનનું પોષણ શરીરને મળતું નથી, ઉલટાનું માનસિક તણાવ વધે છે. સાચો નિયમ: જમતી વખતે મન શાંત રાખવું. પરિવારના સભ્યો સાથે પ્રેમથી વાત કરવી અથવા મૌન રહીને ભગવાનનો આભાર માનીને જમવું. જીવન બદલી નાખે તેવો ખાસ ઉપાય: જો તમારા ઘરમાં ખૂબ જ કંકાસ રહેતો હોય તો દર ગુરુવારે આ એક નાનકડો ઉપાય કરો. રસોડાના ઉત્તર પૂર્વ ખૂણામાં એક તાંબાના લોટામાં ચોખ્ખું પાણી ભરીને રાખો અને સાંજે રસોડામાં ગાયના ઘીનો દીવો પ્રગટાવો. આ પાણી બીજા દિવસે છોડવાડમાં રેડી દેવું. આનાથી રસોડાની નકારાત્મક ઊર્જા દૂર થશે અને સુખ સમૃદ્ધિના દ્વાર ખુલશે. સમાપન. મિત્રો, આ નાના ફેરફારો કરવાથી તમે તમારા જીવનમાં મોટું પરિવર્તન જોઈ શકશો. જો તમને આ માહિતી ગમી હોય તો આ વિડિયોને લાઇક કરો, તમારા પરિવાર અને મિત્રોને શેર કરો, જેથી તેઓ પણ આ ભૂલો સુધારી શકે. કોમેન્ટમાં જય અન્નપૂર્ણામાં લખવાનું ભૂલશો નહીં. આવી જ ઉપયોગી માહિતી માટે અમારી ચેનલને આજે જ સબસ્ક્રાઇબ કરો. આભાર.